હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં કે જેમાં અત્યારે હું અને યજ્ઞેશ જઈએ છીએ હિથ્રો એરપોર્ટ ટર્મિનલ 3 ઉપર. અમારે સુરતથી એક મહેમાન આવે છે તો એને લેવા. તો કેમ છો બધા? વ્લોગ હમણાં નહોતા આવી શક્યા 3-4 મહિના માટે, કારણ કે અમુક કારણોસર વ્લોગ નહોતા શૂટ થતા. તો અત્યારે હું અને યજ્ઞેશ જઈએ છીએ હિથ્રો એરપોર્ટ. તો ચાલો, let's go. બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. બસ હજી કાંઈ આવી નથી, 8 મિનિટ બતાવે છે, જોયું તો. અને વિડીયોમાં બન્યા રહેજો, અમે તમને બતાવશું કે હિથ્રો એરપોર્ટ ઉપર જવાની બસ છે ને આખી અલગ આવે છે. SL9 કરીને જે બસ આવે છે ને, લંડન ટ્રાન્સપોર્ટેશનમાં સૌથી અલગ અને સારામાં સારી બસ હોય ને તો SL9 અને SL10 કરીને આવે છે એ. તો વિડીયોમાં રહેજો, એમાં બતાવશું કે કેવી બસ છે, અંદર કેવું બેસવાનો વ્યૂ છે, બેસવાનું કેવું છે, અને છેક સુધી રહેજો, મજા આવશે. હિથ્રો એરપોર્ટ બતાવી આજે તમને. શું કેવું યજ્ઞેશ? હાલો ભાઈ, બસ આવી ગઈ છે. SL9 Heathrow Airport Central. Traffic તો અહીંયા હોય ભાઈ લંડનમાં. જો આપણે તો ઉપર વહી જવાનું છે, નીચે નહીં બેસવાનું. આવી ગયા ઉપર. સો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ હિથ્રો એરપોર્ટ. હિથ્રો એરપોર્ટમાં એન્ટર થતાં તમને એમિરેટ્સની ફ્લાઇટ જોવા મળશે, જે ખોટી છે, સો પીસ માટે મૂકેલી છે, બીજું કંઈ છે નહીં. એન્ટર થતાં જે રનવેની નીચેથી તમારે જવાનું થાય છે. જો ઉપર ફ્લાઇટનો રનવે છે અને નીચેથી આપણી બસ જશે. આવી ગયા Heathrow airport.
Heathrow Central Bus Station.
બસ અહીંયા ઉતરવાનું છે.
આ લોકો એવું કહેવા માંગે છે કે અહીંયાથી તમને વર્લ્ડ વાઇડ કનેક્શન મળશે, તમારે જ્યાં જવું હોય તેમાં. આપણે મુંબઈ બી આવે છે, આપણા માટે ગર્વની વાત છે. આ છે હિથ્રોનું બસ સ્ટેન્ડ, જોઈ શકો છો ઘણી બસો પડેલી છે. પહોંચી ગયા છીએ હિથ્રો એરપોર્ટ. ચાલો આપણે જઈ રહ્યા છીએ ટર્મિનલ 3 ઉપર. ચાલો.
નીચે આવો.
સો આપણે જવાનું છે ટર્મિનલ 3 ઉપર, તો આપણે અહીંયાથી જઈશું લોસ્ટ પ્રોપર્ટી ટર્મિનલ 3. ચાલો. અહીંયા ચાલવાનું ના હોય, પટ્ટા ઉપર ઊભા રહી જવાનું. ઊભો રહી જાય. Bye bye London. એરપોર્ટમાં એવું હોય છે કે જો અહીંયા નીચે છે ને સ્લાઇડર મૂકેલા હોય છે કે તમારે ચાલવું ન પડે. એનું કારણ છે કે તમારી પાસે બેગ હોય છે તો તમે બેગ લઈને ચાલવું મુશ્કેલ પડે, કારણ કે એરપોર્ટમાં ચાલવાનું બહુ જ થાય છે એક ગેટથી બીજા ગેટ. તો અહીંયા છે ને આવા સ્લાઇડર મૂકેલા હોય છે, એના ઉપર ઊભું રહી જવાનું એટલે તમને પહોંચાડી દે તમારી મંઝિલ સુધી. હાલ બોલ.
ફાઇનલી અમે જઈ રહ્યા છીએ ટર્મિનલ 3 બાજુ.
વાવ, કઈ બાજુ? જો સ્લાઇડર ન હોય ને તો આટલો ફેર પડે. જો ટર્મિનલ 3 અરાઇવ્સ. કેટલું ચાલવાનું છે? અહીંયા સ્લાઇડર બંધ છે, વન સાઈડ સ્લાઇડર નથી. 10-15 મિનિટ હાલીને અમે પહોંચી ગયા છીએ હવે ટર્મિનલ 3 ઉપર. ઘણું બધું હાલવાનું થતું હોય છે અહીંયા એરપોર્ટ ઉપર. જોઈ શકો છો, આ છે એરપોર્ટ. અહીંયા ફ્લાઇટ શેડ્યુલ હોય છે. આ એરપોર્ટ છે. Welcome to Terminal 3. તો જે એરિયામાં બધા મહેમાનની વાટ જોતા હોય, અમે એ એરિયામાં જઈએ છીએ. અહીં જો બધા મહેમાનની વાટે હોય, ક્યારે આવે ક્યારે આવે. અમારી ફ્લાઇટ હજી નથી આવી અમારા મહેમાનની, એટલે અમે બેસશું અહીંયા થોડીક વાર માટે. જો અહીંયા બધા ઊભા હોય. શું યજ્ઞેશ, આવ્યા કે નહીં મહેમાન?
બસ આવી રહ્યા છે, ઇમિગ્રેશનમાં લાગે છે.
ગેટ જોઈને કઈ યાદ આવે છે? 8 મહિના પહેલા આપણે આવ્યા હતા, ખબર છે? આવી જ રીતે આ જ ટાઈમે ટર્મિનલ ચેન્જ હતું.
ટર્મિનલ 5 હતો, આ 2 છે.
આમ બધું જોતા જોતા, ઓ ઓ, કેવું મસ્ત એરપોર્ટ, એરપોર્ટ. અત્યારે કાંઈ નહીં. એરપોર્ટ આવીને ચાલુ ઘરનું યાદ તો આવે આવે જ તે.
યાદ આવી જાય.
ઘરની યાદ ક્યાંય ન આવે, એરપોર્ટે આવો ને તો જ તમને ઘરની યાદ આવે, બરાબર ને? એમ થાય કે ઓહો, આ ઇન્ડિયાથી ને આવ્યા, ઓહો, આ ઇન્ડિયા જાય છે. અમારા મહેમાનને હજી વાર હતી તો કીધું અમે હિથ્રો એરપોર્ટ ઉપર આટા મારીએ, શું શું ફેસિલિટીઝ છે. તમે લંડન આવો અને તમારી પાસે એનું લોકલ સિમ કાર્ડ ન હોય તો તમે એરપોર્ટ ઉપરથી લઈ શકો છો આરામથી, કે જે તમને એની લોકલ કંપની જે કંઈ છે તે બધાના સિમ કાર્ડ તમને અહીંયા એરપોર્ટથી મળી જશે. આ થ્રી લાઈક આ બધી એની કંપની છે. પછી આ છે કરન્સી એક્સચેન્જ, કે તમારી પાસે પૈસા ન હોય અને તમારે એની પૈસા લેવા હોય તો એ તમે લઈ શકો છો. જો લખેલું છે હિન્દીમાં, નમસ્તે. પછી આવા જનરલ શોપ્સ પણ હોય છે કે જ્યાંથી તમે ચોકલેટ્સ, પાણી એ તમે લઈ શકો છો. મહેમાનની રાહ જોતા જોતા અમને લાગી ગઈ ભૂખ. મહેમાન હજી કે હું એક કલાક પછી આવીશ. અમે લઈ લીધું થોડુંક ફૂડ, રેડ બુલ ને સિંગ. અમારે મહેમાન આવી ગયા છે હવે.
Welcome to London.
આવો આવો.
આવો ઘનશ્યામ, આવો.